મહેસાણાના ધરોઈ ડેમમાં પંચોતેર પોઈન્ટ ત્રણ ટકા જળ સ્ટોક થયો. ધરોઈ ડેમમાં તેતાળીસો ક્યુસેક પાણીની આવક નોંધાઈ. ડેમની ભયજનક જળ સપાટી છસો બાવીસ ફૂટ છે. હાલમાં ડેમની જળ સપાટી છસો પંદર પોઈન્ટ બાવીસ ફૂટે પહોંચી છે. ધરોઈ ડેમમાંથી મહેસાણા, પાટણ અને બનાસકાંઠામાં પાણી અપાય છે.
ઉત્તર ગુજરાત માટે આશીર્વાદ રૂપ એવો એટલે કહી શકાય કે જે જીવાદોરી કહી શકાય ઉત્તર ગુજરાત માટે એવો ધરોઈ ડેમ જે છે તેની અંદર પંચોતેર ટકા જેટલી પાણીની આવક જે છે હાલમાં નોંધાઈ છે. આપ જોઈ શકો છો કે જે ધરોઈ ડેમની અંદર ઉપરવાસમાં વરસાદના કારણે ધીરે ધીરે જે પાણીની આવક જે છે વધી રહી છે, જેના કારણે કહી શકાય કે ઉત્તર ગુજરાતવાસીઓ માટે આવનારા સમયમાં પીવાના પાણીની કોઈ સમસ્યા જે છે સર્જાશે નહીં અને લોકો જે છે એક વર્ષ માટે પીવાના લોકો માટે જે એક વર્ષ માટે પીવાના પાણીનો જથ્થો જે છે પૂરતા પ્રમાણમાં રહેશે. જો ડેમ એંસી ટકા આસપાસ ભરાય છે તો આવનારા સમયમાં કહી શકાય કે જે સિંચાઈના પાણીની પણ કોઈ સમસ્યા સર્જાશે નહીં અને લોકો જે છે સિંચાઈના પાણીનો પણ ધરોઈ ડેમના પાણીનો ઉપયોગ પણ કરી શકશે. હાલમાં જે પાણીની જળ સપાટી છે ધીરે ધીરે જે છે વધી રહી છે, જેના કારણે ધરોઈ ડેમમાં જે પાણીની આવક વધી રહી છે, જેના કારણે ડેમમાં પાણીની આવક હાલમાં થઈ રહી છે. વાત કરીએ તો ગત વર્ષે જે છે ડેમની સપાટીમાં ખૂબ મોટો વધારો થયો હતો. આ વર્ષે જો વાત કરીએ તો ડેમની સપાટી જે છે ઉપરવાસમાં ઓછા વરસાદના કારણે ધીમી ગતિએ વધી રહી છે, પરંતુ હાલમાં જળ સપાટી વધતા પંચોતેર ટકા જેટલો ડેમ ભરાયો છે, જેના કારણે ઉત્તર ઉત્તર ગુજરાતવાસીઓ માટે ચોક્કસથી આનંદના સમાચાર છે. Mukesh Joshi, Gujarat first, Dharoi, Mehsana.